જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી સ્વાગત છે આપનું એક નવા બ્લોગની અંદર. તો આપણે ઘરે આવી ગયા હતા અને આજ જાનકી માટે એક નવી સરપ્રાઈઝ છે.
બોલો, આંખો બંધ કર, Surprise છે. કર જલ્દી જલ્દી કર, જલ્દી કર, પ્લીઝ પ્લીઝ. હાથ લાંબો કર, ભેગા રાખ આમ, એટલું મોટું નહીં, બસ.
આઈફોન.
પૈસા બહુત હે. કેવો હે કલર? જેવો ટફન અને સેટઅપ કરીને આ ટફન નાખ્યો હે અને કવર પહેરાયું હે.
મસ્ત.
કેવો લાગે હે?
મારા માટે?
મારા માટે તારો જ છે ને, તારો જ છે, તમને
તો મને ચામાં મને આપેલો કે મારા માટે.
તારો જ છે હો. હું ના વાપર.
તમને નહીં આપો, પાછો આપવાનો હોય.
ચીકુ કે મારા વાળું શું લાય હે? એના ઓલે આ લાયો જો, રાજવીર ઓલે આ લાયો જો,
આ શીનો જીઓ નંબર રાખ્યો હે?
ચાર્જિંગ નો એડેપ્ટર.
તો ચિયો નંબર રાખ્યો તમે?
હવે આપણે મોટા ભાઈનું રિએક્શન લઈશું કે કેવો લાગે એનો ફોન. હેલો.
હેલો બ્રો,
હે.
કેવો?
સારો મોટો
મેચ કરે મેચ. કયો મોટો ફોન લાગે?
સરખી જ છે સાઈઝ.
સાઈઝ તો હરખી જ છે, ખાલી ખાલી ચીપ ઓલી બાયોમેટ્રિક ચીપ આવે ને, એ થોડીક અપગ્રેડેડ છે.
આ જાડો થોડો. આ સી છે.
લો ચાવી.
આ ચમ આટલું મોટું?
સોની ભાભી રિએક્શન હાલે અમારા આઈફોન નો. રોટલી ના ભરી જાય ને ભાઈ, રિએક્શન હાલશે જોરદાર. નવો હે, ફ્રેશ છે. Thank you. તો મારા મમ્મીનું રિએક્શન લેશો. વેચો ફોન,
અસલ હે.
પૈસા આપજો ભાઈ.
પૈસા તમારા જ છે ને, મારે ક્યાં હાલને જવાનું?
હે, હું ફોન લાવ્યો એમાં રાજવીર ચમ શું નહીં આજ એને નહીં ગમતું લાગતું.
બીજા
તો વાયરે ફોનમાં મારા મમ્મીનો પહેલો ફોટો પછી પાડશો, પહેલા ફોટો પાડી લઈશું અમે મારા મમ્મીનો આમાં.
કે તમારા જોડે આવું એટલે એમ કરે. એવું હશે. મહિનો દેણ તો એવું કરે હોય.
હે,
હોય.
જો એને દાદી જોડે જ આવતું ને એટલે સુનમું નતો જો.
ચીકુ.
હા,
ચીકુ ચીકુ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી સ્વાગત છે આપનું એક નવા બ્લોગની અંદર. તો આજે રવિવાર હતી, હું અને રાજવીર બંને રવિવાર ભરવા માટે આવ્યા અમારા ફૈબાના મંદિરે. અને આજ ક્વોલિટીમાં થોડોક ફેર દેખાતો હશે, કેમ કે આજ આઈફોન 15ની અંદર રેકોર્ડિંગ કરીએ છીએ આપણે. ચીકુ પણ ડાબા હાથે તેડતા નહીં ફાવતો. રાજવીર એકલો ચડીએ જો અહીંથી મંદિરે ખોલીએ, દર્શન કરી લઈએ. હા, તું ખોલ લે. આ બાજુ ચીકુ પ્રયત્ન કરે મંદિર ખોલવાનો. ખોલી નાખ્યું ચીકુ, ખોલી નાખ્યું. હા, અને આ બાજુ મોર બોલે છે અહીંયા, દેખાતા નહીં પણ. બે ગયા મંદિર ખોલી માં જોડે આતો રહ્યો. આખું ખોલ, આખું ખોલ. તો ફાઇનલી આપણે દર્શન કરીને બાઇકમાં બેસી જાય. હવે રાજવીર ચીકુ હેરસ્ટાઈલ પકડી જાય પવનની નહીં. તો હવે જાશું ઘરે અને પછી દુકાન જવાનું. રવિવારે પણ દુકાન ચાલુ જ રહે અમારે. તો આપણે ઘરે આવતા રહી ને હવે દુકાન જવાનું. આજે રાજવીર ચાવી સાથે રમે. હેલો, હું જોઉં હો ચીકુ, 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 ઓય, હું જાઉં, ટાટા. એ <laughs> પડી ગયો મારો વાઘ. આવવાનું હોય <laughs> હજુ જયો નહીં પણ. હડે જાય, હડો પાપા પગલી હાલ. ચલા હેલ. બોલો, શું આવ્યું?
બિયા છે હો, બિયા છે, લઈ લે. તારે ગોદડા ગોદડા કોણ નાખીને આવતું રહ્યું હોય?
આ બાજુ જાનકી ચા પીવા બેસી જઈએ. નાસ્તામાં જ પૌવા બનાવ્યા અને આ બાજુ એક નવો shorts અપલોડ કર્યો આપણે, તે એ જોવે કે કયો shorts અપલોડ કર્યો. ફાઇનલી આપણે દુકાન જવા માટે તૈયાર થઈ જાય અને એક બાજુ વરસાદ ચાલુ થઈ ગયો અને એક બાજુ રાજવીર સુઈ ગયો, એટલે હવે વાંધો નહીં. રાજવીર સુઈ ગયો એટલે વાંધો નહીં, પણ વરસાદ ચાલુ એટલે પલળતું પલળતું જવું પડે, એના કારણે ખોટી શરદી થઈ જાય. અને ઓલરેડી તબિયત થોડી મારી મોરી છે, એટલે આજ બતાવવા જવાનું ડૉક્ટરને. મને એસિડિટી જેવું 2-3 દિવસથી સતત રહે, આમ દાડો વગર કંઈક થઈ જાય એસિડિટી જેવું આમ, તો મજા નહીં આવતી શરીરમાં. એટલે આજ બતાવવા જાઉં, ડૉક્ટર શું કહે. અને બાજુ રાજવીની મમ્મી રાજવીને હે કરે.
સુતો એટલે ક્યુટ લાગે, આમ જાગે ને એટલે આમ તો જુઓ દોડે આમ, પણ જે હે સારું હે. અને આવું કંઈક અત્યારનું વેધર હે, વરસાદ ચાલુ. રાજુની મમ્મીએ જે કુંડું બનાવી હતી એ મુરઝાઈ ગયું શું?
ના ના,
હજુ હમું જ નહીં થયું.
કાલ આવી હતી, આજકાલ નહીં.
પક્ષીઓ હવે જગ્યા ગોતે એમની પલળ્યા કરતો.
માળામાં જાય એમના માળામાં.
નીચે જઈને જોઈએ કે ભયો શું કહે કે જવું હોય કે નહીં જવું દુકાન હાલ, કેમ કે વરસાદ ચાલુ. ના બાજુ હુતા હુતા એક માણસ કંઈક જોવે. ચીકુ ઓય નેસરો તાકતો નહીં હે, શું જોવે તું? કાર્ટૂન જ જોવે નકરા. હાય કે મા બેટા એને બાપાના બ્લોગમાં જ કે, અમારામાં ના કે. આ બાજુ ભાઈ તૈયાર થઈને ઊભો રહી ગયો હે. ના બાજુ મેં દીવા કરી નાખ્યા મારા પપ્પાનો. આ રાખડી મારા ભાઈએ મોકલાઈ છે. હું હમણાં પાટડીયા ફોન લેવા ગયો ને ત્યારે એ આવી શકે એમ નતા, એમના દીકરીની આવવાના હતા તેમના ત્યાં, એટલા માટે રાખડી મારી જોડે મોકલાઈ. અને આ બાજુ અમારા મંદિરના દીવા કરી નાખ્યા. દર્શન કરી લો મિત્રો. ચલો ભૈયા જાશું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે આવી ગયા છે કઠાડા.
જાનકી અંકુર બોલે બેસ. જાનકી
વિડીયો બનાવે.
જાનકી વિડીયો બનાવે લાડવા વાળા.
એના જેઠ ના એમને બહુ જ હું ઈ જોતી હોય. હે
એમ મારો બનાવી લે તાર.
તો આજે રાજવીરને બાધા છે મારા દાદીને, તો એને દર્શન કરાવવા આવે છે.
એના જેઠ ના.
ઘરે દશામાની સ્થાપના છે. જય માતાજી માં.
જય માતાજી. લાવે છે હો ફોટો.
વિડીયો બનાવો, ફોટો ના આવે.
એમ.
અહીંયા લાડવા બનાવવાના ચાલુ છે. આ છે મારા ફઈના ભાણાની વહુ, મારા ભાભી થાય. અને આ છે મારા ભાઈની વહુ. આને તમે ઓળખતા જશો, શંખેશ્વરના છે આ. અને આ છે મારા મોટા ભાભી.
મારા ભાઈજીના છોકરાનો. આમનું નામ આરતી, આમનું નામ કોમલ અને આમનું નામ સુમિત્રા. અને આ એમનો છોકરો છે નાનો. આ મોટી છોકરી અને બીજીથી મોટી છોકરી નિશાળ ગઈ છે. માનવી, હમ તાકતો. આનું નામ માનવી અને આનું નામ નયન. નયન, આ દાંત કાઢે નયન. આ છે મારા ભાઈની ભાણી.
લોટે લાવીને પડે બેસનનો ગોટા વિચાર કરે, 12 તો વાગી ગયા હતા બસ.
આ છે મારા ભાઈ.
માતાજી ગોટા ના ખવડાય અને આપણે ગોટા ખવાય.
આ બાજુ પૂરી બનાવે.
જવા દો હવે, ચાલશે.
ચાંદલા ગોરણિયાની ચાંદલા કરે જસીમાં હવે. આ મોટા ભાઈ છે, મારા બાપુનો છોકરો છે આ મોટા ભાઈ.
ચાલે ચાલે.
બીજા જમવા બેસી ગયા હે. માતાજીના પ્રસાદમાં લાડુ હે, બટેકાનું શાક, ભાત, દાળ, પૂરી અને છાશ પણ છે. તો ચલો પ્રસાદ કરી લઈએ.